આગળ વાત કરીએ તો Banaskantha જિલ્લાના વાવના બિયોગ ગામમાં શંકર ચૌધરીએ ગેનીબેન ઠાકોર પર આડકતરા પ્રહાર કર્યા હતા. તેમણે કહ્યું હતું કે ધારાસભ્ય એટલે સરપંચ અને સંસદ એટલે તાલુકા પંચાયતના ડેલિગેટ. તેમણે ઉમેર્યું હતું કે સરપંચ થવા સારું આટલી બધી ઉપાધિ લોકો કેમ વહોરતા હશે? તાલુકા પંચાયતના પ્રમુખ બનાવવાના હોય તો બરાબર છે, પરંતુ એ બનવાના નથી. સરપંચમાંથી રાજીનામું આપી અને ડેલિગેટ બનવું છે, પરંતુ પ્રમુખનો તો મેળ પડવાનો નથી. પ્રમુખ તો નક્કી જ છે.
કે ગામડામાં બેઠેલા માણસને સહેલાઈથી સમજાવવું હોય તો બે રીતે સમજાવરાય. ધારાસભ્ય એટલે સરપંચ અને સંસદ સભ્ય એટલે તાલુકા પંચાયતના ડેલિગેટ. સમજો છો તમે બધા? બધાને સમજણ પડે છે? ડેલિગેટ અને સરપંચ આ બેમાં કોઈને કીધું કે તમારે સરપંચ થવું છે કે ડેલિગેટ થવું છે, શું કરે? હા ઠીક છે, કોઈને એમ લાગે કે ભગત બોલ્યા તો કોઈને એમ લાગે કે હા તાલુકા પંચાયતના પ્રમુખ રાજાબા બનવાનું છે, તો એ એમ કહી દે તો ડેલિગેટ થવરાય. તાલુકા પંચાયતના પ્રમુખ બનવાનું હોય તો ડેલિગેટ થવરાય, પણ ડેલિગેટ ત્યાં તો નક્કી છે કે અહીંયા કને તો ભાઈ એ વાત તો છે નહીં, પ્રમુખ વાળો વિષય ક્યાંય મગજમાં છે નહીં, તો પછી સરપંચ રહેવું કે વગર કારણે સરપંચમાંથી રાજીનામું આલીને ડેલિગેટ થવું?
આણંદ.